Vadodara Harni બોટકાંડના પીડિતોને ન્યાય મળે તે માટે ભાજપના જ એક કોર્પોરેટર ashish joshi મેદાને આવ્યા હતા. જો કે ભાજપને આ વાત જાણે કે પસંદ ન આવી હોય તેમ તેમને પક્ષમાંથી હકાલપટ્ટી કરવામાં આવી. ત્યારબાદ તેમને લેન્ડ ગ્રેબિંગની નોટિસ પાઠવવામાં આવી. જો કે તેમનો દાવો છે કે તેમનું ઘર કાયદેસર છે, પરંતુ આ નોટિસ બાદ બની શકે છે કે કલેક્ટર દ્વારા આદેશ થાય તો ashish joshi સામે ગુનો નોંધાય અને ત્યારબાદ કિન્નાખોરી રાખીને તેમની ધરપકડ પણ કરવામાં આવી શકે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વડોદરામાં ગત બે મેના રોજ મુખ્યમંત્રી આજવા રોડ પરના પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગરગૃહમાં એક કાર્યક્રમમાં આવ્યા હતા અને આ દરમિયાન વચ્ચે ઊભા થઈને બોટકાંડમાં દીકરી ગુમાવનારી માતા સરલા શિંદે અને દીકરો ગુમાવનાર સંધ્યા નિઝામાએ મુખ્યમંત્રી સમક્ષ ન્યાય અંગે રજૂઆત કરતા મામલો ગરમાયો હતો. જેથી પોલીસે અવાજ દબાવવા માટે મોઢા પર હાથ મૂકી દીધો, કાર્યક્રમની બહાર કાઢી મૂક્યા હતા. તો બીજી તરફ મુખ્યમંત્રીએ પણ કહ્યું હતું કે તમે પ્રી પ્લાન અને ખાસ એજન્ડાથી આવ્યા છો. જો કે વડોદરામાં કોઈ સરકારી કાર્યક્રમ હોય ત્યારે આ પીડિતોને ઘરમાં જ પૂરી રાખવામાં આવતા હતા, પરંતુ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં કેવી રીતે આ મહિલાઓ ઘૂસી ગયા તેની અંદર ખાને તપાસ શરૂ થાય છે અને શંકા ઊભી થાય છે વડોદરાના ashish joshi સામે, કારણ કે ashish joshi Vadodara બોટકાંડના પીડિતોને ન્યાય અપાવવા માંગી રહ્યા છે. જો કે આ ઘટના બાદ મૃદુ અને મક્કમ કહેવાતા મુખ્યમંત્રી સામે પણ સવાલો ઊભા થયા અને હવે વડોદરાના harni બોટકાંડના પીડિતોને ન્યાય આપવા નીકળેલા ભાજપના કોર્પોરેટર ashish joshiને પહેલા પક્ષમાંથી કાઢી મૂકવામાં આવ્યા અને હવે તેમને લેન્ડ ગ્રેબિંગની નોટિસ પણ પાઠવવામાં આવી છે. સાથે જ મુખ્યમંત્રીને સવાલ કરનાર સરલા શિંદેને પણ નોટિસ મળી છે. ઉલ્લેખનીય છે કે ashish joshiની સાથે વીસ લોકોને લેન્ડ ગ્રેબિંગની નોટિસ મળી, જેમાંથી અગિયાર લોકોના નામ ખોટા લખાઈ ગયા હોય તેવી વાત સામે આવી, જેથી નોટિસના જવાબ આપવા આ અગિયાર લોકોને હાજર ન રહેવા આદેશ મળ્યો. પરંતુ હવે ashish joshiને નોટિસ મળ્યા બાદ કલેક્ટરના આદેશ બાદ ફરિયાદ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને ashish joshiની ધરપકડ થાય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. શું કહી રહ્યા છે ashish joshi અને harni બોટકાંડના વકીલ હિતેશ ગુપ્તા, તેમને સાંભળીએ.
આજે અમે વાઘોડિયા રોડ પર આવેલ કલાદર્શન ચાર રસ્તા પાસે રતિલાલ પાર્કની બાજુમાં આવેલ મહાદેવ મંદિરવાળી જગ્યામાં લેન્ડ ગ્રેબિંગ કર્યું છે. ખાસ કરીને એકથી વીસ જણમાં પહેલો નંબરમાં ashish joshi અને છેલ્લા નંબર પર પશુપતિનાથ મહાદેવ. એટલે મેં અને મહાદેવે બેવે થઈને આ સરકારની જગ્યા પચાઈ પાડી છે એ પ્રમાણેનો એક આરોપ હતો. અમે અમારી રીતે ખુલાસા કર્યા કે કોઈપણ જાતનું દબાણ અમારા દ્વારા કરવામાં નથી આવ્યું.
આ મહાદેવનું મંદિર પાછલા ત્રીસ વર્ષથી આ જગ્યા પર છે. બાજુમાં રહેલા ગરીબોના ઝૂંપડા સાહીઠ વર્ષથી છે. અમારા દ્વારા ત્યાં એક જે કલેક્ટરશ્રીને ધ્યાને આવ્યું કે એકસો ને પાંત્રીસ મીટરનું દબાણ છે, એ દબાણ નથી. ત્યાં મહાદેવ માટેનું અમે એક બિલીવન બનાવેલું છે. એ બિલીવનવાળી જગ્યા જો કલેક્ટરશ્રીને દબાણ લાગતી હોય તો એ પણ આજે ખુલ્લી કરે. અમારે કોઈ પણ પ્રકારનો ત્યાં દબાણ કે કોઈ કન્સ્ટ્રક્શન કરેલું નથી. જે સ્થિતિમાં અમે બે હજાર નવની સાલમાં જે ટાઇની ટોયસ પ્લે સેન્ટર નામની શાળા એ જે જગ્યા લીધી હતી એ જ પ્રમાણેની જગ્યા આજે અમે યુઝ કરતા હતા. પણ ફક્ત ને ફક્ત harni boat kand પીડિત પરિવારોની સાથે રહેવામાં અને એમનો તેઓને ન્યાય આપવામાં જે અમે લડત ચલાવી છે એ ક્યાંક ને ક્યાંક આ તંત્રને અને છૂટી ગયેલા જામીન પર છૂટી ગયેલા કોન્ટ્રાક્ટરોને જે રાજકીય વગ ધરાવે છે એ લોકોને નડી રહી છે અને એના પરિણામ સ્વરૂપે આ રીતે હવે અમારો અવાજ દબાવવા માટે ખોટી ફરિયાદોનો સહારો લેવાનું શરૂ કરવામાં આવ્યું છે. આવનાર દિવસમાં હું હજુ મને ખબર છે કે આનાથી વધી વધારે ગંભીર આરોપો ashish joshi પર લગાડવામાં આવશે. પણ આજે અમારી જે આ કલેક્ટરમાં સુનાવણી હતી એના અડધો જ કલાક પહેલાં એમને એવું લાગ્યું કે આ મહાદેવનું જો ત્રીજું નેત્ર ખુલશે ને તો બધા જ ભસ્મીભૂત થઈ જશો, અને અડધો કલાક પહેલાં જ આ તંત્રએ મહાદેવની સાથે બીજા દસ જણને નોટિસ પાછી ખેંચી લીધી. એટલે બાકી રહેલા અમે નવ જણ પણ આ જ ખોટી જે નોટિસ અને ખોટી પ્રક્રિયામાંથી અમે નિર્દોષ સાબિત થઈશું એવું અમને મહાદેવ પર ભરોસો છે અને મહાદેવ એમને સદબુદ્ધિ આપશે એવું ચોક્કસ કહીશ.
લડત ચાલુ હશે?
harni boat kand પીડિતોને ન્યાય નહીં અપાવું ત્યાં સુધી હું ભગવાન રામના અયોધ્યા ખાતેના મંદિરના દર્શન નહીં કરું. મેં પહેલા દિવસથી કીધું છે ને એના પર કાયમ છું. હવે મારા મનમાં જ રામ વસેલા છે ને હું આ તમામ પીડિત પરિવારોને ન્યાય અપાયા પછી જ હું મારા આરાધ્ય દેવ મહાદેવની રજા લઈને ભગવાન શ્રી રામના દર્શન કરવા જઈશ.
કુલ વીસ વ્યક્તિઓને, જેમાં નવનાથ મહાદેવ મંદિર એના જે પૂજારી છે એને પણ ઉદ્દેશીને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળની કાર્યવાહી સંદર્ભની એક નોટિસ આપવામાં આવી. સરકાર પોતે ફરિયાદી બનેલી છે અને નોટિસ આપ્યા બાદ આજરોજ પાંચ વાગે હાજર રહેવા માટેનું જણાવવામાં આવેલું હતું. ત્યારે તમામ પક્ષકારો, તમામ પ્રતિવાદીઓ અત્રે સુનાવણી માટે ઘરેથી નીકળીને આવતા હતા. તે જ વખતે વીસમાંથી અગિયાર વ્યક્તિઓની નોટિસ સરકારે પરત ખેંચી લીધી. કદાચ સમય અને દસ્તાવેજો ને ગંભીરતાથી લીધા વગર, દસ્તાવેજોનો અભ્યાસ કર્યા વગર જ અપાયેલી આ નોટિસ પાછળથી ખબર પડી કે જે વ્યક્તિને નોટિસ આપવામાં આવેલી છે રેકોર્ડ કંઈક બીજું જ બોલી રહ્યું છે. એને ખાસ કરીને અગિયાર જણને જો નોટિસ પરત ખેંચવામાં આવી રહી હોય તો મૂળ આ જગ્યા ઉપર હાલ પણ આ જે અગિયાર વ્યક્તિઓ છે એ વ્યક્તિઓનું પોઝેશન રેકોર્ડ ઉપર બોલે છે. ભગવાન મહાદેવનું પણ પોઝેશન આ મંદિર એ જ જગ્યા ઉપર બોલે છે. અમે લેખિતમાં આજરોજ રજૂઆત કરી છે કે આ મંદિરનું જે બાંધકામ કરવામાં આવ્યું, આ મંદિર જે બનાવવામાં આવ્યું તે ત્રીસ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું છે અને જે તે સમયના સ્થાનિક નેતાઓ, સ્થાનિક કોર્પોરેટરોના યોગદાનથી જ આ મંદિર અને તેની કમ્પાઉન્ડ વોલ તમામ કન્સ્ટ્રક્શન થયું છે. તો ખરેખર જો લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવી હોય તો હાલ જે મંદિરમાં બિરાજમાન મહાદેવ છે એમને કે એમની સામે કાર્યવાહી કરવાની જગ્યાએ અરે આ મંદિરમાં જે શિવભક્તો દર્શન કરવા આવી રહ્યા છે, રતિલાલ પાર્કમાં રહેતા લોકો કે જે આ મંદિરમાં પૂજા અર્ચના કરે છે, આ તમામની સામે કાર્યવાહી કરવાની જગ્યાએ ખરેખર જે વ્યક્તિઓએ જે તે સમયે ત્રીસ વર્ષ પહેલાં આ જગ્યામાં જે કન્સ્ટ્રક્શન કર્યું એમની સામે જ આ કાર્યવાહી થવી જોઈતી હતી. વડોદરા શહેરમાં છેલ્લા ત્રીસ વર્ષથી એક જ પક્ષનું શાસન છે, એટલે ત્રીસ વર્ષ પહેલાં પણ એક આ જ પક્ષના જે કોઈ નેતાઓ હતા એ જ લોકોએ આ વાઘોડિયા રોડ રતિલાલ પાર્ક ખાતે પશુપતિનાથ મહાદેવનું મંદિર બનાવ્યું. અને હવે જ્યારે પક્ષમાંથી ashish joshi ને સસ્પેન્ડ કરવામાં આવ્યા ત્યાર પછી આ આખી જગ્યાને લઈને એક વિવાદ ઊભો થયેલો છે. અને જો અગર રેકોર્ડ જોવામાં આવે, તમામ બાબતોની જો ખાતરી કરવામાં આવે તો ashish joshina નામ પર આ સમગ્ર જગ્યામાંથી કોઈ પણ જગ્યા એમના નામ પર છે જ નહીં. રેવન્યુ રેકોર્ડ પ્રમાણે પણ રતિલાલ પાર્કનું જે મકાન જ્યાં ashish joshi રહે છે એ વૈભવીબેન જોશીના નામ ઉપર છે. એટલે ખરેખર ખુલાસો માટે જો પૂછવાની જરૂર હતી તો નોટિસ ashish joshine નહીં પરંતુ એમની પત્ની વૈભવીબેન જોશીને નોટિસ આપીને પૂછતા કે તમારે આ બાબતે શું કહેવું છે. પરંતુ અગિયાર જણ માટે એમને ભૂલ જણાઈ આવી અને પોતાની ભૂલ સુધારી, પરંતુ ટાર્ગેટ પર ashish joshi જ હતા. એટલે ashish joshinu નામ ચેન્જ કરીને વૈભવીબેન જોશીનું નામનો સુધારો નહોતા કરી શકતા.
પરંતુ અમે દસ્તાવેજની નકલ રજૂ કરી છે. બે હજાર ને નવની સાલમાં વૈભવીબેને આ જગ્યા ખરીદી હતી અને ત્યારે આ જગ્યાની જે તે પરિસ્થિતિ ત્યારે હતી, આજે પણ એ જ પરિસ્થિતિ છે. સરકારની કોઈપણ જગ્યા ઉપર કોઈપણ પ્રકારનું કોઈ બાંધકામ કરવામાં આવેલું નથી, ખુલ્લી જગ્યા છે અને સરકાર જો માપણી કરવા માંગતી હોય માપણી કરી દે અને નિયત કરી આપે કે રતિલાલ પાર્કની જે જગ્યા છે એ કઈ સુધીની છે. જો એ તમામ બાબતો રજૂઆત કરીને જણાવી દેવામાં આવેલી છે કે રેકોર્ડ ઉપરની જ વાત છે. સરકાર તમામ પુરાવા ધ્યાને લે અને ખાતરી કરીને જો આ નોટિસ ભૂલમાં કંઈ ભૂલથી આપેલી છે એવું જણાતી હોય તો પ્રોસિડિંગ્સ ડ્રોપ કરે.
હિતેશભાઈ, આ ashish joshીને જ ખાલી ટાર્ગેટ કેમ કરવામાં આવ્યો?
એકમાત્ર ટાર્ગેટ ashish joshi, આ એક જ એજન્ડા ઉપર આ સમગ્ર કાર્યવાહી થઈ રહી છે. એજન્ડા છે પક્ષમાંથી ashish joshીને સસ્પેન્ડ કર્યા પછી કઈ રીતે હવે ashish joshi ઉપર વધુ સકંજો કસવામાં આવે. કારણ એકમાત્ર એક જ કેસ, એ છે Harni lake zone. Harni lake zone ખાતે જે પ્રકારે બાર બાળકો અને બે શિક્ષિકાઓએ પોતાનો જીવ ગુમાવ્યો, આ જીવ ગુમાવ્યા બાદ જે ભ્રષ્ટાચાર સામે આવ્યો અને ભ્રષ્ટાચાર સામે આવ્યા પછી જે પ્રકારે આ પીડિત પરિવારોનો અવાજ બનીને સરકારથી લઈને તમામ જગ્યાએ સતત ashish joshીએ આ પરિવારને એક આશ્વાસન આપ્યું કે જે સરકાર છે એ સરકાર સંવેદનશીલ સરકાર છે, આ જ સરકાર આ પીડિત પરિવારને ન્યાય અપાવશે. આવું સરકારના પ્રતિનિધિ તરીકે જાન્યુઆરી બે હજાર ચોવીસથી સતત ashish joshીએ જે પ્રયાસ કર્યા, એ પ્રયાસ કર્યા પછી જ્યારે હવે તમામ આરોપીઓ જામીન પર મુક્ત થઈ ગયા છે, હવે ટ્રાયલ ચાલવા ઉપર છે, મેટર બોર્ડ પર આવી ગઈ છે અને એવામાં કોર્ટના રેકોર્ડ પર જે પોલીસે સોગંદનામા કર્યા છે કે આ આરોપીઓ રાજકીય વગ ધરાવનાર અને બહુ પહોંચેલા આરોપીઓ છે, આવા પોલીસના જ રેકોર્ડ ઉપરના સોગંદનામા, જો આ વ્યક્તિઓ હવે જ્યારે જામીન પર છૂટી ગઈ છે તો ક્યાંક ને ક્યાંક આ harni lake ઝોનના જે સાક્ષીઓ છે, જે પીડિત પરિવારો છે, એમની ઉપર જો એક દબાણ ઊભું કરવું હોય તો એ દબાણ ઊભું કરવા માટે ashish joshi જ એને પીઠબળ આપનાર વ્યક્તિ હતી. એટલે મનોબળ અને સાથે સાથે ન્યાય માટેની લડતનું પીઠબળ આપનાર ashish joshીને જ જો ટાર્ગેટ કરી દેવામાં આવે તો આ સમગ્ર જે મામલો છે એ મામલે ભ્રષ્ટાચારીઓને એક મોકળો માર્ગ મળી શકે છે અને એટલે જ ક્યાંક ને ક્યાંક આ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળની કાર્યવાહી કરવામાં આવી. પરંતુ જે જગ્યાને લઈને આ આખો મુદ્દો ઊભો કરવામાં આવ્યો છે, આ જગ્યા ઉપર ખરેખર મહાદેવનું મંદિર ત્રીસ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું. આ આ મંદિર જે છે, આ મંદિરને લઈને જ આખો સમગ્ર મુદ્દો ઊભો થયો છે.
હિતેશભાઈ, અમારા દર્શકોને થોડાક ટૂંકો એમાં સ્પષ્ટ કરી આપશો કે આ જમ જગ્યા કઈ હતી અને એમાં દબાણ છે કે નથી અને લેન્ડ ગ્રેબિંગનો આમાં કોઈ મુદ્દો બને છે કે નથી બનતો?
જે ashish joshiએ જે જગ્યા પર ashish joshiનો જે ashish joshi માટેનો જે આક્ષેપ છે, આ જગ્યા પર અગાઉ ટાઇની ટોટ્સ નામની શાળા હતી, જ્યાં નાના નાના ભૂલકાઓ અભ્યાસ કરતા હતા અને એ જ જગ્યા બે હજાર ને નવની સાલમાં વૈભવીબેન જોશીએ, એટલે કે ashish joshiના પત્નીએ ખરીદેલી હતી, જે આ સ્કૂલના માલિક હતા એમની પાસેથી. અમને ઓગણીસો ને સત્તાણુંના સ્કૂલના ફોટોગ્રાફ પણ મળ્યા છે કે જ્યાં આ જગ્યા ઉપર ગરબા બાળકો અને શિક્ષિકાઓ રમતા હતા. એટલે કોઈપણ પ્રકારનું કોઈ દબાણ આજની તારીખમાં પણ આ જગ્યાએ નથી. ઓગણીસો ને સત્તાણુંની સાલમાં જે પ્રકારની આ જગ્યા હતી, આજે પણ એ જ પ્રકારની આ જગ્યા છે.
ખુલ્લી જગ્યા છે.
ખુલ્લી જગ્યા છે, કોઈ બાંધકામ નથી, એક ઇંચનું પણ દબાણ નથી. પણ તેમ છતાં પણ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળની કાર્યવાહી કરવાના નેજા હેઠળ ashish joshiને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર મામલે એક મુદ્દો બહુ સ્પષ્ટ છે કે ashish joshiની સાથે સાથે જે ગરીબો છે, જે ગરીબો ત્યાં સાહીઠ વર્ષથી રહી રહ્યા છે, એને પણ ટાર્ગેટ કર્યો. મહાદેવજીને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, મહાદેવના મંદિરને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. અને અમે અમારી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે પ્રધાનમંત્રીજીએ જે પહેલગામમાં જે કંઈ દુઃખદ ઘટના ઘટી, જે આતંકવાદી હુમલો થયો, એ આતંકવાદી હુમલા બાદ પ્રધાનમંત્રીજીએ એવા આદેશ આપેલા કે આ દેશમાં રહેતા તમામ પાકિસ્તાનીઓને ટાર્ગેટ કરવામાં આવે. પરંતુ કદાચ વડોદરા પ્રશાસન એ વસ્તુને સમજી નથી શકી અને પાકિસ્તાનીઓને ટાર્ગેટ કરવાની જગ્યાએ છ છ દશકોથી જે ભારતીયો આ વિસ્તારમાં રહી રહ્યા છે, હવે એમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. અને જાણે આ રતિલાલ પાર્કમાં પશુપતિનાથ મહાદેવ મંદિર જે છે, આ મંદિર કોઈ ભારતીયોએ નહીં પણ જાણે કોઈ પાકિસ્તાનીઓએ બનાવ્યું હોય એ રીતનું જો અગર સરકાર ટાર્ગેટ કરીને કોઈ એક્શન લેવા માંગતી હોય તો અમે નમ્રતાભેર એક રજૂઆત કરી છે કે સરકાર તારીખ જાહેર કરી દે કે કઈ તારીખે એ આ મંદિર તોડવા આવે, તો એ મંદિર તોડતા પહેલાં કોઈપણ શિવભક્તનું, રતિલાલ પાર્કમાં રહેતા કોઈપણ વ્યક્તિઓનું અને વાઘોડિયા રોડ વિસ્તારમાંથી જે રોજે રોજ આ મંદિરમાં પૂજા અર્ચના કરવા આવે છે, કોઈને પણ આસ્થાને કોઈ દુઃખ ના થાય, કોઈની આસ્થા આ મંદિરમાં જે રહેલી છે એમને કોઈ તકલીફ ના પડે એવી રીતે પૂજા અર્ચના કરીને ત્યાંથી મહાદેવજીને ત્યાંથી અમે લઈને કોઈ અન્ય જગ્યાએ બિરાજમાન કરી શકીએ એવી પણ અમે તૈયારી બતાડી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.